શહેરની સહજી હોસ્પિટલમાં હાલના તબક્કે બિલ્ડિંગોને કલરનું કામ ચાલી રહ્યું છે હોસ્પિટલના તાત્કાલિક સારવાર વિભાગની સામે આવેલા પીડીયાટ્રીક વોર્ડની કલાત્મક બિલ્ડિંગને કલરકામ કરવામાં આવી રહ્યું છે ત્યારે કલરકામ કરી રહેલા કારીગરો કોઈપણ પ્રકારની સેફ્ટીના સાધનો પહેર્યા વગર જ બાંધેલા વાસના બાંબુ ઉપર ઊભા રહીને જ કલરકામ કરતા જોવા મળ્યા હતા એટલું જ નહીં આ કલરના કારીગરોએ કલર કરવાનો ડબ્બો પણ બાંબુ ઉપર લટકાવીને જ કલરકામ કરતા હોવાનું જોવા મળ્યું હતું આ દરમિયાન જો કોઈ આકસ્મિક શહેરની સરકારી કરતા શ્રમજીવીઓ નજરે પડ્યા છે અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા શહેરની સરકારી હોસ્પિટલમાં વહીવટી તંત્ર દ્વારા ચોમાસાની સિઝનમાં હોસ્પિટલની કલર કામ શરૂ કરવામાં આવ્યું છે ચોમાસામાં કલર કામ કરાવતા હોસ્પિટલ વહીવટી તંત્ર બુદ્ધિનું પ્રદર્શન પ્રકાશમાં આવ્યું છે હોસ્પિટલ ના બિલ્ડિંગો કલર કામ કરવા માટેનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે જે કોન્ટ્રાક્ટ અંતર્ગત કોન્ટ્રાક્ટર દ્વારા પણ કઈ પણ વિચાર્યા વગર સામે ચોમાસાની સીઝનમાં માં બિલ્ડિંગો ને કલરકામ કરવાનું શરૂ કરવામાં આવ્યું છે ત્યારે છેલ્લા ત્રણ ચાર દિવસ થી સાજે હોસ્પિટલ ના તાત્કાલિક સારવાર વિભાગની સામે આવેલા પીડિયાટ્રિક વોર્ડ કે જે કલાત્મક ડિઝાઇન થી ભરપૂર છે ત્રણ માળની કલાત્મક બિલ્ડિંગ ને બાંબુ બાંધી ને કલરકામ કરવામાં

આવ્યું નથી એટલે અમે કામ કરી રહ્યા છીએ ત્યારે આ દરમિયાન કોઈ આકસ્મિક જાનહાનિની ઘટના બને તો એ માટે જવાબદાર કોણ આ એક ચર્ચાનો વિષય બન્યો છે